તાલુકાની રોજગાર સહાયતા અભિયાન હેઠળ આવ્યો હતો. ટૂંકમાં જોબ માટે સરકારની અલગ અલગ ડિમાન્ડો જે પ્રજામાંથી આવી છે, એના એટલે ક્લેરિટી ઓફ થોટ પ્રોસેસ, સરકાર દ્વારા ક્યારે ભરતી થશે, કોની ભરતી થશે અને ભરતીમાં નિર્ણય ક્યાં સુધીમાં આવી જશે અને જો નિર્ણય ન આવે તો તે ઉમેદવારોને શું કરવું, એ જો નિર્ણય એડવાન્સમાં જો બધો ફિક્સ થઈ જતો હોય એવી ડિમાન્ડ મેક્સિમમ માણસો પાસેથી મળી. હજી આ કામ ચાલુ છે અને હું માનું છું હજી આવતા અઠવાડિયામાં બીજા છ તાલુકા મારી પાસે છે, જેમ એમ મારું ઘણું ક્લેરિટી થઈ જશે ક્યાં કેટલી ભરતી છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.